વડોદરા શહેર પ્રાંત અધિકારી શ્રી કચેરીનું સ્થળાંતર. નર્મદા ભવનના છઠ્ઠા માળેથી કચેરી કોઠી કમ્પાઉન્ડ સ્થિત જૂની કલેક્ટર કચેરી ખાતે ખસેડાઈ. વડોદરા શહેર પ્રાંત અધિકારીશ્રીની કચેરી સંબંધિત કામકાજ માટે અરજદારોએ હવે કોઠી કમ્પાઉન્ડ સ્થિત જૂની કલેક્ટર કચેરીએ જવાનું રહેશે. વડોદરા શહેર પ્રાંત અધિકારીશ્રીની કચેરી અત્યાર સુધી નર્મદા ભવનના છઠ્ઠા માળે કાર્યરત હતી, જે હવે જૂની કલેક્ટર કચેરી ખાતે સ્થળાંતરિત થઈ ગઈ છે, તે વડોદરા શહેર પ્રાંત અધિકારી શ્રી વી કે સાંબડે જણાવ્યું હતું.
અત્રે જે જૂની કલેક્ટર કચેરીનું દિવાળીપુરા ખાતે નવી કલેક્ટર કચેરી નિર્માણ થતાં અત્રેની જે ચેમ્બરો છે એ પ્રાંત વડોદરા શહેરને ફાળવણી કરવામાં આવેલ હતી. તેના અનુસંધાને ઇલેક્શનની કામગીરી પૂર્ણ થતાં ત્યાં નર્મદા ભવન ખાતે છઠ્ઠા માળ ખાતે વડોદરા શહેર પ્રાંતની કચેરી આજ રોજ અત્રે અહીંયા શિફ્ટિંગ કરેલું છે. આથી તમામ શહેરીજનો કે જે પ્રાંત સિટી વડોદરા શહેરની સાથે કોઈ પણ અરજીઓ સાથે સંકળાયેલા છે, અવારનવાર કામે આવતા હોય છે, તે તમામને આ જાણવા જોગ છે કે આજ પછી પ્રાંત વડોદરા શહેરની સિટીની કચેરી નર્મદા ભવન છઠ્ઠા માળેથી અત્રે કોઠી કચેરી બિલ્ડિંગ ખાતે શિફ્ટ કરવામાં આવેલ છે, જે નોંધ લેવી સર્વેએ.